નર્મદા જિલ્લાના ડેડિયાપાડા સાગબારા મતવિસ્તારમાં વિકાસના કામોમાં થયેલા ભષ્ટ્રાચાર વિરુદ્ધ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા આવતા ચૈતર વસાવાને નર્મદા પોલીસે રોકી લીધા હતા. આવેદનપત્ર આપવામાં નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી તેઓ આવવાના હોવાથી ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આચારસંહિતાનો હવાલો આપીને પાંચથી વધુ લોકોને નર્મદા પોલીસે પરવાનગી નહીં આપતા પોલીસ સામે નારાજગી વ્યક્ત કરીને મોવી ચોકડી રોડ ઉપર જ ધરણા પર તેઓ બેસી ગયા હતા. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા હતા કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ બોગસ એજન્સીઓને ચૂકવી દેવામાં આવી છે.
કેટલી વાર થયેલું છે? સાહેબને ધમકાવી લેતા છે.
ના ના, એકલા પાંચ ગાડી છે ને સાહેબ, પાંચ ગાડી જવા દઉં છું.
અમે એકલા હું સાહેબને નહીં જવા દઈએ ને.
આપને પાંચ ગાડી જવા દઉં છું.
ના, પાંચ
અમે બી નાગરિક છીએ, અમારો બી બોલવાનો હક છે.
તમારા ઉપરા અધિકારી સાથે એવી વાત કરો, અમારી સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય બધા જ છે. તો અમે અમે તો બધા આવેદનપત્ર આપવા માટે જઈએ છીએ.
બધા જ છે.
આચારસંહિતા કે એકસો ચુમ્માલીસ કે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી. આચારસંહિતા ચાલે છે.
આચારસંહિતા ચાલુ છે ને?
આચારસંહિતામાં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદનપત્ર નહીં આપી શકીએ.
આવેદન પણ હું આપને જે પાંચ ગાડી જઈ શકે છે વધુ પડતી
અમે આવેદનપત્ર એવું કોઈ પાંચ ગાડીનો કોઈ ઉલ્લેખ નથી. અમે પચાસ ગાડી લઈ જઈને બી આવેદનપત્ર આપી શકીએ છીએ.
તમને જી સાહેબ,
તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારીને વાત કરો, મોવી ઊભા રહીએ, મોવી ચર્ચા કરી લઈએ. આ રોડ છે, રોડ પર ટ્રાફિક થશે, એના કરતાં ત્યાં આપણે ના ના
ગાડી જરા સાઈડમાં કરો બધા, ટ્રાફિક
અહીંયા બીજી કોઈ જગ્યા નથી. અહીંયા બીજી બે મિનિટ, અહીંયા બીજી કોઈ જગ્યા નથી.
આ પેટ્રોલ પંપની આખી જગ્યા ખાલી છે.
આપણી ત્યાં જગ્યા છે,
જો એમએલએ સાહેબ, આ બાજુની જગ્યા છે, એટલે આ ગાડી લઈને જવા દો, પબ્લિક પાછળ હેરાન થઈ રહી છે.
ત્યાં આપણે ઊભા રહીએ. તમારા ત્યાં તમે પણ સાથે ચાલો, તમારા ઉપરી અધિકારી સાથે વાત વાત કરી લો ને, વાત કરી લો.
અમારા જે પોઈન્ટ છે એથી આગળ નહીં વધો.
નહીં તો અમે તો જવાના છે. તમારી તમારી લાગણીને માન આપીને અમે મોવી સુધી,
તમે નહીં જવા દો તો જવાના જ છે અમે.
એ લોકો ટેવ પડી ગઈ છે વારે ઘડે આવું.
વાત કરી લો, તો પછી અમે તો જવાના છે.
અરે
વાત કરી લો તમે. તો મોવી પછી એ વિચાર કરીને એક ઓપ્શન મૂકીએ, નહીં તો અમે તો જવાના છે.
હવે કઈ ગુનો કર્યો છે?
જવાના જ સાહેબ, બધા જ જવાના.
ઉપરા અધિકારીને વાત કરો, મોવી આપણે સાઈડ પર ઉભા રહીને ચર્ચા કરી લઈએ.
હા બરી.